હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું કાઠિયાવાડી તડકા દાળ. તેના માટે મેં અહીંયા ચણાની દાળને ચાર પાંચ કલાક માટે પલાળી દીધી હતી આવી રીતે, અને ધોઈને મેં સાફ કરી લીધી છે. અને પ્રેશર કુકરમાં આપણે ઉમેરી દઈશું. અને તેમાં આપણે એક કળસા જેટલું પાણી ઉમેરી દઈશું. જેટલું તમારે દાળ હોય એ પ્રમાણે બાફામાં પાણી ઉમેરવાનું. અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને એક બાદિયા ફૂલ ઉમેરી દઈશું, બે ત્રણ લવિંગ ઉમેરી દઈશું અને તજના ટુકડા બે ઉમેરી દઈશું, બે તમાલપત્ર અને થોડીક હળદર ઉમેરી દઈશું અને બે આદુના કટકા ઉમેરશું. અને આ તીખી મરચી લીધી છે ત્રણ, એ ઉમેરી દઈશું અને એક ટમેટું સુધાર્યું છે તે ઉમેરી દઈશું. હવે આમાં બધું આપણે ઉમેરી દીધું છે. ઢાંકણ ઢાંકી અને બાફી લેશું. અને અહીંયા આપણી દાળ જો આવી રીતે બફાઈ ગઈ છે. હવે આપણે આનો વઘાર કરી લઈશું. અને અહીંયા કડાઈ લઈ લીધી છે, તેમાં આપણે થોડુંક તેલ ઉમેરશું, બેથી ત્રણ પાવડા, અને બે ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. અને તમે એકલા ઘીનો પણ વઘાર કરી શકો. અહીંયા મેં તેલ ને ઘી બે મિક્સ લીધું છે. અને તેલ ગરમ થઈ ગયું છે આપણું, ઘી ને તેલ બે. થોડીક હિંગ ઉમેરી દઈશું અને રાઈ જીરું એક ચમચી જેટલું. રાઈ જીરું આવી જાય એટલે થોડાક મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું, એક તમાલપત્ર. અને રાઈ જીરું તતડી ગયું છે. આપણે અહીંયા મેં લસણ અને મરચું ખાંડી લીધું હતું તે ઉમેરી દઈશું. આવી રીતે થોડીક વાર એને સડવા દઈશું અને સીધી આપણે આ દાળ ઉમેરી દઈશું. અને આવી રીતે મિક્સ કરી લઈશું. તમે એકવાર આ ચણાના દાળની દાળ તડકા બનાવજો, બહુ સરસ બનશે. આપણે બનાવતા હોય પણ તુરની દાળની બનાવતા હોય, પછી આ જે અડદની દાળ કાળી ફોતરાવાળી આવે તે બનાવતા હોય, અને એકવાર તમે આવી રીતે ટ્રાય કરજો, સરસ બનશે. અને અહીંયા મેં નાની કડાઈ લીધી છે, તેમાં આપણે બે ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું તડકા માટે.
અને ઘી ગરમ થઈ ગયું છે, તેમાં મેં અહીંયા બે ડુંગળી સુધારી હતી તે ઉમેરી દઈશું. અને ડુંગળી તમે ન ખાતા હો તો તમે આમાં ઘીમાં સીધું કાશ્મીરી મરચું ઉમેરીને વઘાર કરી શકો, પણ મેં અહીંયા તડકા માટે ડુંગળી લીધી છે. અને થોડીક હળદર ઉમેરી દઈશું. અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અને આપણે આને બ્રાઉન કલરની થાય ત્યાં સુધી સાતળી લેશું. અહીંયા દાળ ઉકળી ગઈ છે ને હવે એમાં આપણે આંબલીનું પાણી ઉમેરી દઈશું અને હવે મિક્સ કરી લઈશું. અને ગળપણ માટે ગોળ ઉમેરી દઈશું. તમને જેટલું ખાટું ગળું ભાવતું હોય એ પ્રમાણે લેવાનું. અને ડુંગળી આપણી સડી ગઈ છે, બ્રાઉન કલરની થઈ ગઈ છે, તેમાં કાશ્મીરી મરચું ઉમેરી દઈશું એક ચમચી અને આવી રીતે મિક્સ કરી લઈશું. અને અહીંયા વઘાર આપણો તૈયાર છે. હવે એ દાળમાં ઉમેરી દઈશું અને ઉપરથી ગરમ મસાલો ઉમેરી દઈશું અને કોથમીર. અહીંયા ચણાની તડકા દાળ તૈયાર છે, તમે જોઈ શકો છો સરસ બની છે અને જીરા રાઈસ સાથે બહુ સરસ લાગે. અને તમે એક કોઈ દિવસ આવી રીતે તડકા દાળ ના બનાવી હોય ચણા દાળની તો એકવાર બનાવજો, બહુ સરસ બનશે. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.